નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસોથી તેરસો, પાટડી બારસો સિત્તેરથી બારસો પંચોતેર, ભચાઉ બારસો સાહીઠથી તેરસો, કુકરવાડા બારસો નેવુંથી તેરસો પાંચ, માણસા બારસો પંચાણુંથી તેરસો નવ, જામજોધપુર બારસો સિત્તેરથી તેરસો અગિયાર, ઈડર બારસો એંસીથી બારસો નેવું, કલોલ બારસો નેવુંથી તેરસો દસ, બાવળા બારસો પંચ્યાસીથી બારસો પંચ્યાસી, સમી બારસો સિત્તેરથી બારસો છન્નું, જેતપુર એક હજાર પચાસથી બારસો પાંત્રીસ, રાપર બારસો એંસીથી બારસો એંસી, રાજકોટ અગિયારસો વીસથી બારસો ઇઠોતેર, સાવરકુંડલા એક હજારથી બારસો ચાલીસ, વડગામ બારસો નેવુંથી તેરસો પાંચ, ગોંડલ અગિયારસો છ્યાસીથી તેરસો છવ્વીસ, બહુચરાજી બારસો એંસીથી તેરસો અગિયાર, જોટાણા બારસો પાસઠથી બારસો નેવ્યાસી, અમરેલી એક હજાર પચીસથી બારસો ચુમ્મોતેર, ધાંગધ્રા બારસો બાવનથી બારસો પંચાવન, સિદ્ધપુર બારસો ઓગણસિત્તેરથી તેરસો વીસ, ભીલડી બારસો એંસીથી તેરસો છ, વાંકાનેર અગિયારસો પંચ્યાસીથી બારસો પાંત્રીસ, ચાણસ્મા અગિયારસો નેવુંથી બારસો સત્યાસી, તળાજા નવસો પચાસથી નવસો પચાસ, પાલનપુર બારસો પંચ્યાસીથી તેરસો દસ, ધાનેરા બારસો બોતેરથી તેરસો એકવીસ, વિરમગામ બારસો પંચોતેરથી તેરસો, જસદણ નવસોથી બારસો એકાવન, ગુંદરી બારસો એંસીથી તેરસો ત્રણ, ઢીમા બારસો પંચ્યાસીથી તેરસો પંદર, વાવ બારસો એકાવનથી તેરસો નવ, વિજાપુર બારસો એંસીથી તેરસો પંદર, ગોઝારિયા બારસો એંસીથી તેરસો દસ, જામનગર એક હજાર પચાસથી બારસો ઓગણએંસી, ઇકબાલગઢ બારસો એક્યાસીથી બારસો એક્યાસી, વિસનગર બારસોથી તેરસો બાર, નેનાવા બારસો સિત્તેરથી તેરસો અગિયાર, મહુવા બારસો પચાસથી બારસો બ્યાસી, ભાવનગર બારસો એકસઠથી બારસો એકસઠ, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો આઠ, દિયોદર તેરસો ત્રણથી તેરસો દસ, હારીજ બારસો એકવીસથી તેરસો પંદર, ભુજ બારસો છપ્પનથી બારસો એંસી, લાખણી બારસો પંચોતેરથી તેરસો બાર, અંજાર બારસો પચાસથી બારસો પંચાણું, હિંમતનગર તેરસો પાંચથી તેરસો તેર, સિહોરી બારસો એંસીથી બારસો એકાણું, થરા બારસો સિત્તેરથી તેરસો પંદર, મહેસાણા બારસો પચીસથી તેરસો બાર, આંબલીયાસણ બારસો સિત્તેરથી બારસો સિત્યોતેર, પિલુડા બારસો નેવુંથી તેરસો તેર, વારાહી બારસો સિત્તેરથી બારસો નેવું, થરાદ બારસો અડસઠથી તેરસો ચોવીસ, રાહ બારસો પચાસથી તેરસો, તલોદ બારસો પંચ્યાસીથી બારસો ત્રાણું, ભાભર બારસો પંચોતેરથી તેરસો સોળ, રાધનપુર બારસો એંસીથી તેરસો પચીસ.